ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતાનું આ છે અમરેલી શહેર. અમરેલી શહેરની એક પ્રાથમિક શાળામાં શિક્ષકે બે વિદ્યાર્થીનીઓ સાથે ગંભીરપણે અડપલા કર્યાની ઘટના સામે આવી છે. વાત એવી છે કે નવ અને દસ વર્ષની બે વિદ્યાર્થીનીઓ સાથે આ પ્રાથમિક શાળાના શિક્ષક મહેન્દ્ર પટેલ ઉર્ફે મહેન્દ્ર કાવઠિયા એ તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને બપોરના ત્રણ વાગ્યાથી સતત આઠ દિવસ સુધી ઓફિસમાં બોલાવીને આ બંને વિદ્યાર્થીની બાલિકાઓ સાથે ન વર્ણવી શકાય તેવા શારીરિક અડપલા કર્યા. વિદ્યાર્થીએ પોતાના વાલીને આ બાબતની વાત કરતા બંને વિદ્યાર્થીઓના વાલીઓએ બપોરના સમયે શાળાએ જઈ અને જાત તપાસ કરી તો આ મહેન્દ્ર પટેલ નામના વિકૃત શિક્ષક દ્વારા અડપલા કરતું હોવાના દ્રશ્યો સામે જોઈ અને કંકમી ઉઠ્યા. તુરત જ આ શિક્ષકને ઝડપી લઈ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશને આ શિક્ષક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. વિદ્યાર્થીઓના વાલીની ફરિયાદને આધારે તાલુકા પોલીસે આ વિકૃત અને નરાધમ લંપટ શિક્ષકને ઝડપી લીધો અને એફસીએલ તેમજ મેડિકલ તપાસ અને શિક્ષકની પ્રાથમિક પૂછપરછ તાલુકા પોલીસ અધિકારી ઓમદેવસિંહ જાડેજાએ પૂછપરછ હાથ ધરી. પ્રાથમિક પૂછપરછમાં તેમણે પોતે કરેલા કાળા કામની કબૂલાત પણ આપી દીધી. લંપટ શિક્ષક મહેન્દ્ર કાવઠિયા પટેલ દ્વારા આ બંને વિદ્યાર્થીઓને કોઈને કહીશ તો મારી નાખીશ તેવી ધમકીઓ પણ આપવામાં આવી હતી, જેને કારણે આ બંને બાલિકાઓ આઠ દિવસ સુધી તેની આ હરકતોનો ભોગ બનતી રહી. સભ્ય સમાજને શરમ આવે એવી આ ઘટના અને શિક્ષણ જગતમાં વધુ શર્મસાર કરતી આ બીજી ઘટના સામે આવી છે. થોડા દિવસો પહેલા જ સાવરકુંડલા તાલુકાના વડાની એક ખાનગી શાળાના શિક્ષક દ્વારા વિદ્યાર્થી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યાની ઘટના શાહી હજુ તો સુકાઈ નથી ત્યાં બીજા એક શિક્ષકની લંપટ લીલા સામે આવી છે. પોલીસે પોસ્કો કલમ એક, ચાર, છ, આઠ અને કલમ દસ તેમજ ભારતીય ન્યાય સંહિતા મુજબ ચોસઠ કૌંસમાં એક કૌંસમાં બે, ચોસઠ કૌંસમાં બે એમ પાસઠ કૌંસમાં બે અને ત્રણસો એકાવન કૌંસમાં એક મુજબ ગુન્હો નોંધી વધુ પૂછપરછ તેમજ રિમાન્ડ માંગવાની પ્રક્રિયા હાથ ધરી છે. સમગ્ર શહેરમાં આ ઘટનાનેથી શહેરમાં શિક્ષક પ્રત્યે રોષની લાગણી અને ફિટકારની લાગણી ફેલાઈ છે.
મારી છોકરી હારે શાળાની અંદર શિક્ષક ગલત કામ કરતો હતો, એ એની જાણ મને મળી, એટલે મેં બીજે દિવસે એને તપાસમાં ગયો, એટલે મને શિક્ષક હડપલા કરતા દેખાયો, એટલે મેં તરત એના ઉપર એક્શન લીધી, એને રંગે હાથે ઝડપો, બરાબર. અને તાલુકા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ નોંધાવી અને અત્યારે અમે તાલુકા પોલીસ સ્ટેશને છીએ. અને આમાં ગુનેગાર જે મહેન્દ્ર સાહેબ છે એને કડકમાં કડક સજા મળે અને ફાંસીની સજા મળે એવી મારી રિક્વેસ્ટ છે. દારૂ પીવડાવે છે છોકરાઓને, શરદીની ઉધરસની દવા કહીને એ દારૂ પીવડાવતા હતા.
અમરેલીની એક પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી નવ અને દસ વર્ષની બે નિર્દોષ બાલિકાઓ આ નરાધમ શિક્ષકની વર્ણવી શકાય તેવી અડપલાની ઘટનાને પગલે વિદ્યાર્થીનીના વાલીએ તાલુકા પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને જણાવ્યું છે કે મારી દીકરીની ફરિયાદના આધારે અમે જાત તપાસ કરવા ગયેલા તો આ દ્રશ્ય જોઈ અને ચોંકી ઉઠ્યા. વિદ્યાર્થીની બાલિકાએ પોતાના પિતાને કરેલી વાત મુજબ તેમને શરદીની દવા કહીને કેફી પીણું પણ પીવડાવતા હોવાની જાણકારી તેમના પિતાને બાલિકાએ આપી છે. ત્યારે પીડિત પરિવાર એવી માંગણી કરી રહ્યા છે કે આ શિક્ષકને ફાંસી અથવા તો આજીવન કેદ થાય તેવી ન્યાયની માંગણી પણ કરી રહ્યા છે.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારને એક પ્રાથમિક શાળાના શિક્ષક મહેન્દ્રભાઈ કાવઠિયા કે જેમના દ્વારા ચોથા ધોરણમાં ભણતી નવ વર્ષની બે બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી ક્યાંક શારીરિક અડપલા કે દુષ્કર્મ કરતા હોય, જે બાબતે ભોગ બનનાર દ્વારા પોતાના સગા સંબંધીને સૌથી પહેલાંની જાણ કરતા તેના પિતા દ્વારા સ્કૂલમાં સંતાઈને જોઈ તેમને તથ્ય જણાતા તાત્કાલિક એ જ દિવસે એની રૂમ ચેક કરતા દીકરી શિક્ષકના ઓફિસ રૂમમાં મળી આવેલ. તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ સ્થળ પર પહોંચી અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ અમરેલી રૂરલ પીઆઈ ઓમદેવસિંહ જાડેજા દ્વારા આની તપાસ કરવામાં આવેલી છે. એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી છે અને આગળ આરોપીના રિમાન્ડ કાર્યવાહી અને કેટલા સમયથી આ બે બાળકીઓ સાથે કેવા પ્રકારનું દુષ્કર્મ કર્યા એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે.
પ્રાથમિક પૂછપરછમાં કંઈ જાણવા મળ્યું?
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ બંને બે ભોગ બનનાર બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી આ પ્રકારનો શારીરિક અડપલા અને દુષ્કર્મ કરતા હોવાનું જણાઈ આવે છે.
જેને ગુરુનું સ્થાન અને આદર્શ સ્થાન કહી શકાય તેવા વિકૃત માણસના લંપટ શિક્ષકની લીલાની બીજી ઘટના સામે આવી છે. ત્યારે શિક્ષણ જગત ક્યાંક ને ક્યાંક કલંકિત રીતે થઈ રહ્યું છે. ચાણક્ય કહ્યું કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, ઉનકી ગોદ મેં પ્રલય ઓર નિર્માણ પલતા હૈ. આ ચાણક્યની વાત હવે ધીમે ધીમે શિક્ષકો ભૂલી રહ્યા હોય તેવી પ્રતીતિ થાય છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ બંને ભોગ બનેલી બાલિકાઓને કેટલો અને કેવો ન્યાય મળે છે. તંત્રી પ્રતીક સાવલિયા, અમરેલી.